નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામે રહેણાંક વિસ્તારમાં દીપડાની અવરજવરને લઈ લોકોમાં ફફડાટ ફેલાયો. જાણવા મળ્યા મુજબ જાંબુઘોડા વિસ્તારમાં કેટલાક દિવસોથી દીપડો આવતો હોવાની વાતને લઈ રાત્રિના સમયે અવરજવર કરતા લોકોમાં દીપડાને લઈ ભારે ડરનો માહોલ છવાયો છે અને જાંબુઘોડાના આંબાવાડી આ વિસ્તારમાં પણ કેટલાક દિવસોથી દીપડો આવતો હોવાની વાતને લઈને અનેક વાતો સાંભળવા મળે છે. જ્યારે જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામે પણ રહેણાંક વિસ્તારમાં દીપડો આવતો હોવાની વાતને લઈ રાત્રિના સમયે લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. જ્યારે કેટલાક યુવાનો દ્વારા દીપડો આવતો હોવાની વાતને લઈ રાત્રિના સમયે રહેણાંક વિસ્તારમાં દીપડાની અવરજવર જોવા મળતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો અને બનાવની સમગ્ર જાણ જાંબુઘોડા વન વિભાગને કરવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા સાવચેત રહેવા જણાવ્યું હતું. રસિક બારિયા, Manomanthan ન્યૂઝ, જાંબુઘોડા.
હા પિંટા, ઘેર ના તો દીપડો બહાર આવે તારા ઘરથી, બરાબર? મને ગાડી બહાર હોય તો બહાર નીકળ ફટાફટ. વળી જાઓ, વળી આલે કટ છે, આલે તમારી ગાડી.
રાજુના ખેતર ગઈ.
પાણા આવે એની જશે એમ ઘેર તો કે તું ભરવાનું માંગ નહીં કરતા બારો વેલો નહીં કરે એમ દેખાશે.
ભારી હો.
હા, પેલા નીકળને વાંધો નહીં.